છ ડિસેમ્બર છે મારા ઘરની બહાર પોલીસનો કાફલો ખડકાવી દેવામાં આવ્યો છે મને નજર કેદમાં રાખવામાં આવી છે તમે કારણ જાણો છો કારણ ખાલી એવું છે કે આવતીકાલે સાત ડિસેમ્બરે મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રી ખોડલધામ દર્શન કરવા જવાના છે મેં પોલીસને પૂછ્યું કે સીએમ સાહેબ દર્શન કરવા જઈ રહ્યા છે કાલે ખોડલધામ એમાં તમને હું ક્યાં ગણું છું તો પોલીસ મને એવું કહે છે કે ઉપરથી ઓર્ડર છે વાહ વહીવટી તંત્ર વાહ ગુજરાતની આખી સરકાર પોલીસનો આટલો મોટો કાફલો અને તમને ડર કોનો લાગ્યો તો કે એક દીકરીનો જો એક મુખ્યમંત્રીની સુરક્ષા વ્યવસ્થા આટલી ડામા ડોલ હોય કે તમે એક દીકરીથી ખતરો લાગતો હોય મને માફ કરજો પણ સવાલ મારી પર લોકશાહી દેશમાં જીવીએ છીએ કે કોઈ તાનાશાહી દેશમાં ભારતનું બંધારણ મને હરવા ફરવાની આઝાદી આપે છે કયો કાયદો કહે છે કે કોઈ વી વીઆઈપી માણસ આવતો હોય કે દર્શન કરવા તો સામાન્ય નાગરિકને ઘરમાં કેદ કરીને રાખો તમે મને ઘરમાં પૂરી શકો છો પણ મારા અવાજને નહીં હજી હું હમણાં જ સોળ નવેમ્બરે માં ખોડલના દર્શન કરવા ખોડલધામ ગઈ હતી ત્યાં મુખ્યમંત્રી ત્યાં મુખ્યમંત્રી સાહેબ આવવાના હતા મારો ઈરાદો તેમનો કોઈ વિરોધ કરવાનો ન હતો છતાં શું થયું

કેવો કાયદો છે આ ક્યુ સંવિધાન છે તો ગુજરાત સરકાર અને આખું પોલીસ તંત્ર એક દીકરીથી આટલું ડરી ગયું આ સાબિત કરે છે કે પોલીસ હવે પોલીસ નથી રહી માત્ર સીએમ ની ગુલામી કરે છે તેઓ પ્રજાના રક્ષક નથી પણ સત્તાની કટપુતલી બની ગયા છે આ એક દીકરીનું અપમાન કહેવાય અને સંવિધાનના તો ધજાગરા કહેવાય તમે જુઓ આ બેવડી નીતિ ગઈ કાલે જામનગરમાં આપણા બાહોશ અને નીડર યુવા નેતા ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા હતા તેમની સભામાં એક યુવાને તેમને જૂતું ફેંકીને તેમનું અપમાન કર્યું મારો સવાલ અહીંયા એટલો જ છે કે એ યુવાનને પોલીસે કેમ પહેલેથી અટકાયતમાં ન લીધો શું પોલીસને ત્યારે ઉપરથી ઓર્ડર નહોતો આવ્યો ના કારણ કે એ તો પોલીસનું જ ષડયંત્ર હતું ગોપાલભાઈનો વિરોધ કરવા માટે જ પોલીસે એ માણસને ત્યાં લઈ આવ્યા હતા મિત્રો હવે સમય આવી ગયો છે આવનારા દિવસોમાં આપણે સૌ ભેગા મળીને મા ખોડલના ચરણોમાં ખોડલધામ જઈશું ત્યાં આપણે આપણા સમાજના બે સાવજ શ્રી નરેશભાઈ પટેલ અને શ્રી જયેશભાઈ રાધડિયા વચ્ચેના વિવાદનો સુખદ અંત લઈ આવશો અને યાદ રાખજો સરકાર જે દિવસે પાટીદાર સમાજ એક થયો ને પછી જોવા જેવો ખેલ થાશે પછી કોઈ પોલીસની મજાલ નહીં હોય કે પાયલબેન ગોટી જેવી બેન દીકરીઓ પર હાથ ઉપાડે પછી પોલીસને કોઈ હિંમત ન હોય કે ગોપાલભાઈ ઇટાલિયાની સભામાં તેમના પર જૂતું ફેંકીને તેમનું અપમાન કરવામાં આવે પછી કોઈ પોલીસને હિંમત ન હોય કે બનીભાઈ ગજેરા જેવા યુવાનને કસ્ટડીમાં લઈને માર મારે કે કોઈ પાર્ટીદારની 9 કરોડની જમીન 1 કરોડમાં પચાવી પાડે મારા પાર્ટીદાર સમાજને અને ખાસ કરીને યુવાનોને મારે કહેવું છે જો આપણે આજે આ પોલીસ રાજ સામે અવાજ નહી ઉઠાવીએ તો આપણી આવનારી પેઢી આપણને માફ નહીં કરે જાગો અને અવાજ ઉઠાવો જય માખોડ